ભુજમાં વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ યુવા સંગઠનના ઉપક્રમે રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર બાઇક રેલીનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મ જયંતિની આજે ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે ભુજ શહેરમાં કચ્છ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ યુવા સંગઠનના ઉપક્રમે એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલી રામ દરબાર ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. વિશાળ સંખ્યામાં યુવાનો બાઇકમાં રહી હાથમાં ભગવા ધ્વજા ધારણ કરી અને નીકળ્યા હતા. આ બાઇક રેલીનો પ્રારંભ રામ દરબાર ખાતેથી કરવામાં આવ્યો હતો. ત્યાંથી પસાર થઈને હમીરસર તળાવ, bus station road, Jubilee circle, Swaminarayan મંદિર થઈ અને પુનઃ હમીરસર સર્કલ તળાવ ખાતે આ બાઇક રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ વખત વિશ્વ હિન્દુ પરિષદ કચ્છ અને હિન્દુ યુવા સંગઠન કચ્છના ઉપક્રમે આ રામનવમીની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શણગારેલા બાઇકો આ બાઇક રેલીનું મુખ્ય આકર્ષણ બની ગયા હતા. કચ્છ આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં કચ્છ વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા અને ભુજ શહેરના અધ્યક્ષ અને જાણીતા ધારાશાસ્ત્રી જયપાલસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ખાસ કરીને હિન્દુમાં એક પ્રકારની ધાર્મિક ભાવના પ્રબળ બને, ધાર્મિક ભાવનાની સાથોસાથ તહેવારનું મહત્વ પણ પ્રબળ બને તેવા શુભાશયથી આજે રામનવમીના જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં યુવાનો આ બાઇક રેલીમાં જોડાયા હતા અને મહોત્સવને શાનદાર બનાવવામાં આવ્યો હતો. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો અને કતારબંધ બાઇકોની યુવાનો સાથેની રેલી એ મુખ્ય આકર્ષણ બની રહ્યું હતું.
આજના પાવન દિવસે મર્યાદા પુરુષોત્તમ રામનો જ્યારે જન્મદિવસ છે ત્યારે ભુજમાં હિન્દુ યુવા સંગઠન, વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત સનાતન સમાજ દ્વારા આયોજિત જે આજની બાઇક રેલી હતી એમાં હજારેક જેટલી બાઇકો જોડાણી હતી. 3 વર્ષથી ભુજમાં આ આયોજન અમારા નેજા હેઠળ થઈ રહ્યું છે.
ખાસ હિન્દુ સમાજ, સમસ્ત કચ્છના હિન્દુ સમાજને અહીંથી સંદેશ આપવા માંગીશ કે ઉત્સવોના માધ્યમથી આપણે એકત્રિત થવાનું બહાનું આ જ રીતે આપણે ગોતી અને પૂર્ણ કરતા હોઈએ છીએ. ત્યારે આજના દિવસે ખરેખર આખા સમાજે સમજવું જોઈએ કે સમાજમાં જ્ઞાતિ જાતિના જે ભેદભાવો છે એ ખતમ થાય અને ભગવાન શ્રી રામનું સમસ્ત હિન્દુ સમાજના પ્રયાસથી ભવ્ય મંદિર બને. આજે જે રેલી ગઈ મિત્રો, રેલી બધી જગ્યાએ થાય છે, આખા કચ્છમાં રેલીઓ થાય, પણ આ રેલીની વિશેષતા એ છે કે ભુજમાં અમુક એવા વિસ્તારો છે જ્યાં હિન્દુ એકલ દોકલ જતા પણ ડરે છે. ત્યારે 3 વર્ષમાં હિન્દુ યુવાનોના હુંકારે એવી જગ્યાએથી પણ આપણે રેલી કરવાનું સાહસ મેળવી શક્યા છીએ જ્યાં ક્યારેક સ્વપ્ન હતું કે અહીંયાથી હિન્દુ રેલી લઈ જઈ શકે. તો આ જે કાર્ય થઈ રહ્યું છે એ એકતાના બળે થઈ રહ્યું છે. આ રેલીમાં જોડાતા દરેક હિન્દુઓ જ્ઞાતિઓ ભૂલી અને હિન્દુ તરીકે આવે છે. એટલે આજનો દિવસ જે ખરેખર ભગવાન રામ માટે પણ એમના જન્મદિવસ તો છે જ, પણ એમના માટે ખુશીનો દિવસ પણ છે કે હિન્દુ સમાજ એમના જન્મદિવસે એક થઈ રહ્યો છે. અને કચ્છ જ્યારે સરહદી વિસ્તાર છે ત્યારે અહીંયાનો યુવા, વડીલોની વાત નહીં કરું પણ યુવા જ્ઞાતિ જ્ઞાતિ ભૂલી અને મજબૂતીથી દેશ વિરોધી તત્વો, દેશ સાથે ગદ્દારી કરતા તત્વો અને હિન્દુ વિરોધી તત્વોને જવાબ આપવા માટે તત્પર બન્યો છે, શક્તિશાળી બન્યો છે. તો આજના દિવસે હિન્દુ સમાજને એ જ સંદેશ કે આ જ રીતે સનાતન સમાજના પર્વો ઉજવાતા રહે અને સનાતની સંસ્કૃતિ મજબૂત બને.
અને બીજું કે આવી જ રીતના હિન્દુ યુવા સંગઠનના આગામી શું કાર્યક્રમો છે જેનાથી હિન્દુ જે સુતેલો હિન્દુ છે એ હવે જાગૃત થાય?
જો 5 વર્ષ પહેલા કચ્છની શું પરિસ્થિતિ હતી તમે જાણો છો. લવ જેહાદ, ગૌ હત્યા, ચીટિંગો, આ બધી વસ્તુઓથી હિન્દુ સમાજ ઘેરાયેલો હતો. ત્યારે 5 વર્ષમાં જે કચ્છમાં જાગૃતિ આવી છે, અત્યારે પણ લવ જેહાદ જેવી બાબત હોય ત્યારે 100-200 હિન્દુઓ તરત ભેગા થઈ જાય છે. તો આ કાર્ય હિન્દુ સમાજ માટેનું કાર્ય છે અને અમે હિન્દુ સમાજને દરેક મોરચે જગાડતા રહેશું, એના પડખે ઊભા રહેશું અને બિનરાજકીય રીતે. ઘણી વાત એવું પણ ઘણાને લાગતું હોય છે કે આ બધા ભગવાધારીઓ ક્યાંક ને ક્યાંક કોઈક પક્ષનું સમર્થન કરતા હોય છે. ત્યારે અહીંથી તમને અને સમાજને કહેવા માંગીશ કે અવશ્ય અમે એવા લોકોનું સમર્થન કરીએ છીએ જે સમાજનું સમર્થન કરે છે, પણ અમે એવા લોકોનો વિરોધ પણ કરીએ છીએ જે ભગવાનની આડમાં સમાજના પ્રશ્નોને ઉપાડતા નથી સત્તામાં બેસીને પણ. તો આ જ ઉદ્દેશ્ય છે કે હિન્દુ સમાજ માટે દરેક મોરચે, દરેક સમસ્યામાં અમે ભવિષ્યમાં પણ આ જ રીતે ઊભા રહીશું.